નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે Brijraj Solanki જોડાયેલા છે. સ્થિતિ તેમની સાથે જ વાતચીત કરવી છે, કારણ કે અત્યારે જે આમ આદમી પાર્ટી છે એમનું જે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અત્યારથી જે શરૂ થયું છે અને બધા જ લોકો અહીંયા જોડાયેલા છે. ગુજરાતની અંદર કાર્યકર્તાઓને કેટલું સાંભળવામાં આવે છે, એમના વિસ્તારની ઘણી બધી એવી જે સમસ્યાઓ હશે જે અવારનવાર આપણે સાંભળી છે કે એમણે રજૂઆતો કરી છે. નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you બેન.
સૌથી પહેલા તો જે રીતે આ ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અત્યારે શરૂ થયું છે, શું લાગે છે, આમ આદમી પાર્ટી છે કોંગ્રેસને ટક્કર આપી શકે? કારણ કે ભાજપ સાથે પહોંચવા માટે હજુ તો ઘણું અઘરું છે.
જી, સૌપ્રથમ તો આપના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આજ રોજ અમદાવાદ ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને હું કહીશ કે ભારત દેશની રાજનીતિમાં જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહ્યું છે તેના અર્જુન અરવિંદ કેજરીવાલ સાહેબ અમદાવાદ ખાતે આવવાના છે. સાથોસાથ વિસાવદરની ઐતિહાસિક જીત બાદ જે ગોપાલભાઈ ઇટાલિયા ઉભરીને આવ્યા છે, બ્રાન્ડ બનીને આવ્યા છે અને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તામાં, એક એક નેતામાં જે જોશ અને જુસ્સો જોઈને એવું લાગી રહ્યું છે કે 2027માં આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. અને જેમ તમે વાત કરી કે કોંગ્રેસ પાર્ટીને ટક્કર આપી શકશો કે નહીં, તો એ તો ગુજરાતની જનતાએ અને આખા દેશની જનતાએ જોયું કે વિસાવદરની અંદર માત્ર 5000 વોટોમાં સીમિત થઈ ગઈ. જેમ અરવિંદ કેજરીવાલે કીધું હતું કે 2થી 3 હજાર વોટ લઈને આવશે, પરંતુ 5000 વોટમાં જ સીમિત થઈ ગઈ, એની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ. એટલે જે કોંગ્રેસ પાર્ટીની કોર વોટ બેંક હતી હવે એ આમ આદમી પાર્ટીમાં શિફ્ટ થઈ રહી છે. તમે જોશો કે ગુજરાતની અંદર 2022ની ચૂંટણીમાં 40 લાખ કરતાં પણ વધારે વોટોથી આમ આદમી પાર્ટી આગળ આવીને ઊભી હતી. સાથોસાથ 5 કરતાં વધારે ધારાસભ્યો આમ આદમી પાર્ટીના પહેલી જ વારમાં આવ્યા હતા. ત્યારે 100% મને એવું લાગી રહ્યું છે કે ગુજરાતની જે જનતા છે, ગુજરાતના ખેડૂતો હોય, ગુજરાતના યુવાનો હોય કે ગુજરાતની મહિલાઓ હોય, હવે એ ત્રાહિમામ પુકારી ચૂકી છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની ગંદી રાજનીતિથી. અરવિંદ કેજરીવાલ સાહેબ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીની ગોદમાં કોંગ્રેસ પાર્ટી બેઠી છે. અત્યાર સુધી આપણે એવું જોઈ રહ્યા હતા કે કોંગ્રેસ પાર્ટી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કમલમમાંથી જે કોઈ ઉમેદવારો નક્કી કરવામાં આવે એ કોંગ્રેસ પાર્ટી ફીટ બેઠાડતી હતી, પરંતુ હવે એક વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી આવી છે અને 100% ગુજરાતની જનતાને વિશ્વાસ છે અને ભરોસો છે કે આમ આદમી પાર્ટી 2027માં સરકાર બનાવવા જઈ રહી છે.
લોકો એવું પણ કહી રહ્યા છે કે ઉમેશ મકવાણાનો બીજો વિકલ્પ હવે ક્યાંક મળી ગયો છે.
એ તો આમ આદમી પાર્ટી જે કોઈ પણ નિર્ણય કરશે અમારા શિરોમાન્ય રહેશે. સાથોસાથ કોળી સમાજ પણ ત્યાં ખૂબ વધારે વસ્તી ધરાવે છે, તો 100% કોળી સમાજની સાથે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ ગુજરાતની અંદર કોમ્યુનિટી હોય તો that is Koli Samaj, right? તો કોળી સમાજના 2.5 કરોડ કરતાં પણ વધારે લોકો ગુજરાતની અંદર વસી રહ્યા છે અને બોટાદની અંદર પણ સૌથી વધારે જો કોમ્યુનિટી હોય તો એ કોળી સમાજની છે. તો 100% ગુજરાતની અંદર ખેડૂતો, મહિલાઓ અને યુવાનો વધારે માત્રામાં કોળી સમાજના હોય ત્યારે હું તમને કહેવા માંગીશ કે યુવાનો, ખાસ કરીને બોટાદની અંદર શિક્ષિત યુવાનો બેરોજગાર ફરી રહ્યા છે. આત્મહત્યાની જે માત્રા છે ખૂબ જ વધી રહી છે, ત્યારે યુવાનો માટે કામ કરવું છે, ખેડૂતો માટે કામ કરવું છે, મહિલાઓ માટે કામ કરવું છે. અને આ કોઈ રોકેટ સાયન્સ નથી. અમે માત્ર ને માત્ર રોટી, કપડાં, મકાન, શ્વાસ, શિક્ષા, બીજળી, પાણી, સડક, પર્યાવરણ જેવા મુદ્દાને લઈને આગળ વધી રહ્યા છે. અમારા કોઈ મોટા મોટા તાઇફાઓ કરોડો રૂપિયાના આમથી આમ એવું કાંઈ નથી હોતું, પરંતુ લોકોને સારામાં સારી મફતમાં શિક્ષણની સુવિધા મળે, સારામાં સારું હેલ્થકેર મળે, બસ એના ઉપર જ અરવિંદ કેજરીવાલ સાહેબ ફોકસ કરે છે અને આમ આદમી પાર્ટી પણ એના ઉપર ફોકસ કરે છે.
જે રીતે ઉમેશ મકવાણા એવું કહી દીધું કે મારે આ બે જે હોદ્દા છે હવે છોડવા છે, અને વાત એમણે કરી કે મારા સમાજના કામ નથી થતા, તમે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો કે ઉમેશ મકવાણા એમને સાંભળે છે ખરા?
ઉમેશભાઈ મકવાણાની જ્યારે મેટર હોય ત્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ કીધું કે સીઆર પાટીલ ઉમેશભાઈ મકવાણાના ખભા ઉપર બંદૂક મૂકીને ફોડી રહ્યા છે. જો સીઆર પાટીલ સાહેબમાં તેવડ હોય, ભારતીય જનતા પાર્ટીમાં તાકાત હોય તો પેટા ચૂંટણી કરીને બતાવી દે. લોકો આપોઆપ ખબર પાડી દેશે કે કોણ સાચું ને કોણ ખોટું. ભારતીય જનતા પાર્ટીની પોલ હવે જનતાની વચ્ચે ખુલી ચૂકી છે. આમ આદમી પાર્ટી માટે જે પ્રેમ અને વિશ્વાસ ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ હતો એ દુગણો થઈ ગયો છે, ડબલ થઈ ગયો છે. ત્યારે મને 100% વિશ્વાસ છે કે બોટાદની અંદર પણ જો ચૂંટણી થશે, બાય ઇલેક્શન્સ થશે, તો આમ આદમી પાર્ટી મોટામાં મોટી ત્યાં પણ જીતવાની છે.
પણ ઉમેશ મકવાણા કોઈ નાનું છોકરું તો છે નહીં, એની પાછળ આટલો મોટો સમાજ છે. એ સમાજના મુદ્દાને લઈને જ મેદાનમાં આવ્યા હતા કે મારા સમાજ માટે આમ થાય છે, તેમ થાય છે. તો પછી જ્યારે વાત આવે છે કે સીઆર પાટીલ એમના ખભે બંદૂક રાખી અને જે ફોડવાની વાત છે, તો ઉમેશ મકવાણાને પહેલેથી ખબર નહોતી કે આવું થવાનું છે એમ?
જી, તમે જેમ સમાજની વાત કરી કે બોટાદની અંદર ખૂબ મોટો કોળી સમાજ છે, પરંતુ ગુજરાતની અંદર સૌથી વધારે કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે. અઢી કરતાં પણ વધારે કોળી સમાજની વસ્તી છે. એ જ રીતના હું તમને એક ઉદાહરણ આપવા માંગીશ કે વિસાવદરની અંદર 30થી 40 હજાર કોળી સમાજ છે. અમે ગામો ગામ જઈને જોયું, ત્યાં ભારતીય જનતા પાર્ટીના હીરાભાઈ સોલંકી હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય, નીમુબેન બાંભણિયા હોય, આવા કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યોએ ધામા નાખ્યા હતા. પરંતુ કોળી સમાજે બધા જ ભારતીય જનતા પાર્ટીના સત્તા પક્ષના કોળી સમાજના નેતાને જાકારો આપ્યો છે. અમને એક્સેપ્ટ કર્યા છે કે તમે આવો, સામેથી અમને બોલાવ્યા છે ને સામેથી કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે જોડાયો છે. અને ભવિષ્યમાં પણ હું તમને ખાતરી આપું છું, લખીને દઉં છું કે ગુજરાતની અંદર કોળી સમાજ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી સાથે ઊભો રહેશે, ઊભો રહેશે ને ઊભો રહેશે.
ઘનશ્યામ રાજપરા હત્યા કેસ ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે.
ઘનશ્યામભાઈ રાજપરા જે જસદણ Vinchhiyaની અંદર બનાવ બન્યો એ ખૂબ જ દુઃખદ વાત છે. જસદણ Vinchhiyaની અંદર સૌથી વધારે, મેં જેમને કીધું એમ કે કોળી સમાજ સૌથી વધારે છે, ત્યાંના ધારાસભ્ય કોળી છે, એ મિનિસ્ટર છે, એ પણ કોળી છે, કુંવરજીભાઈ બાવળિયા મિનિસ્ટર છે. ઘનશ્યામભાઈ રાજપરા એક આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, કોળી સમાજના આગેવાન હતા. એ પોલીસ સ્ટેશને જાય છે, નિવેદન કરે છે કે મારા જીવનું જોખમ છે, મને કોઈ મારી નાખશે, એટલા એટલા જણા મને મારી નાખવાની ધમકી આપી છે, તો પણ પોલીસે કાંઈ જ કાર્યવાહી કરી નહીં અને ત્યારબાદ ઘનશ્યામભાઈ રાજપરાની જાહેરમાં હત્યા થાય છે. અને એનો ન્યાય માંગવા કોળી સમાજ જ્યારે પોલીસ સ્ટેશન જાય છે ત્યારે નિર્દોષ નિહત્થા 92 જણા ઉપર 307 એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ નિહત્થા નિર્દોષ કોળી સમાજના યુવાનો ઉપર લગાડવામાં આવે છે અને જેલમાં પૂરવામાં આવે છે. આ બધું જ કોઈ એક નેતાના ઈશારે થઈ રહ્યું હોય એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. અને તાજેતરમાં જ જે હત્યારાઓ જામીન ઉપર છૂટ્યા હતા એમાંથી એક હત્યારાએ બોટાદના એક ગામના નિલેશભાઈ રાઠોડ કરીને કોળી સમાજનો એક વ્યક્તિ હતો જે Vinchhiyaની અંદર ઉપસ્થિત હતો, એમને ફોન કરે છે કે ભાઈ તું કેમ Vinchhiyaની અંદર હાજર રહ્યો હતો, તારે ગામ મૂકીને જવું પડશે, નહીં તો તારી હત્યા કરી દેવામાં આવશે. ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. હું હર્ષભાઈ સંઘવીને કહેવા માંગીશ કે તમે બહુ મોટી ફાંકા ફોજદારીઓ મારો છે કે ચબરબંધીઓને છોડવામાં નહીં આવે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે મારે પણ જાહેર મંચ ઉપરથી કહેવું પડ્યું હતું કે તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ એ જ કોળી સમાજ છે કે કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ બેઠાડી શકે છે અને આ એ જ કોળી સમાજ છે જેને કોઈને મુખ્યમંત્રીની ગાદી ઉપરથી હટાવી પણ શકે છે. એટલે કોળી સમાજને તમે હળવાશથી લેતા નહીં. હું ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય અપાવીને રહીશ. જ્યાં 92 જણા જે કોળી સમાજના નિર્દોષ 307ની કલમ હેઠળ જે કેસ દાખલ થયો છે એમનો પણ કેસ નિસ્ત નાબૂદ કરાવીને રહીશ. અને આવનારા દિવસોમાં હું આપના ટીવીના માધ્યમથી કહેવા માંગીશ કે અમિત શાહ સાહેબ જ્યારે ગુજરાતના પ્રવાસે આવશે તો અમિત શાહ સાહેબને પણ હું રજૂઆત કરવાનો છું અને જો મને મળવા દેવામાં નહીં આવે તો હું જ્યાં પણ એમનો કાર્યક્રમ હશે ત્યાં શાંતિપૂર્ણ રીતને જઈશ અને કોળી સમાજના 92 યુવાનો જે 307ની કલમ હેઠળ અંદર છે એમને ન્યાય અપાવીને રહીશ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.